થરાદ વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના આદરણીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના આવતીકાલે જન્મદિવસની પૂર્વ સંધ્યાએ લાખણી તાલુકાના લાલપુર ગામે બિલ્વ વૃક્ષનું સોમનાથ મહાદેવના મંદિરે વૃક્ષારોપણ કરી અને મહાદેવના આશીર્વાદ સાથે 55 વર્ષ પૂર્ણ કરીને 56 વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે 56ની છાતીવાળા આદરણીય શંકરભાઈના નેતૃત્વમાં આ વિસ્તાર આખો પ્રગતિ કરે, આખાય પંથક હરિયાળો બને, આખાય પંથકને વિકાસના બધા જ ફળો ચાખવા મળે, એ જ રીતે એમની મજબૂત નેતૃત્વનો લાભ આ વિસ્તારને અને ગુજરાતની જનતાને મળ્યો છે, એનાથી સવાયો મળતો રહે એવી અભ્યર્થના મહાદેવને કરી એમના દીર્ઘાયુ માટે પણ આજે લાલપુર ગામના તમામ નાના મોટા સમાજના લોકો એકત્રિત થઈ અને આજે પ્રાર્થના કરી અને બિલ્વના વૃક્ષોનું રોપણ કરીને એ પ્રકારે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા કરવામાં આવેલ છે. આવતીકાલે હજુ જસરામાં અને ટરુઆમાં પણ કાર્યક્રમ થનાર છે. ક્યાંય મહાઆરતી છે, ક્યાંય રુદ્રનો અભિષેક છે, ક્યાંય વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, તો ક્યાંય અલગ અલગ પ્રકારના કાર્યક્રમો દ્વારા આ 11 ગામો જે આવે છે એ તમામ ગામોમાં કાર્યક્રમ કરવાનો નિર્ધાર કરેલો છે અને એ પ્રકારે આજથી જે કાર્યક્રમની શરૂઆત કરી છે. આજે અને આવતીકાલે બંને દિવસ અને એના પછી પણ આ જન્મદિવસના અનુસંધાને આ કાર્યક્રમો ચાલુ રહેશે.